જય શ્રી રામ મિત્રો, મોજમાં છો ને? હે હા, મોજમાં જ રહેજો હો ભાઈ. હું તો મોજમાં જ છું, તમે પણ મોજમાં રહ્યો, આનંદમાં રહ્યો, હરખમાં રહ્યો અને અલખ ધણીની ખોજમાં રહ્યો. જો મારા વિડીયો તમને સારા લાગે તો જોતા રહ્યો. જય શ્રી રામ.
હળવા ધુઓ ધોતિયારા મૈયારા એ ભીંજાય અમારે. ગોકુળિયામાં ગમતું નથી મથુરા. નથી યાદ તારી આવે રે સામળિયાને કેજો. શામળિયાને કેજો રે સંદેશો મારો. વાલમજીને કેજો રે સંદેશો મારો. ખૂબ જામા મન મોયા ગોપીયું ભૂલી ગયા, ખૂબ જામા મન મોયા ગોપીયુને ગયા, આવા નોતા ધાર્યા રે સામળિયાને કેજો. તો સામળિયાને કેજો રે સંદેશો મારો. વાલમજીને કેજો રે સંદેશો મારો. અરે રમ્યા રે જમ્યા એક દિવસ કે ભૂલી ગયા, રમ્યા રે જમ્યા એક દિવસ કે ગયા, યાદ તારી આવે રે સામળિયાને કેજો. જો સામળિયાને કેજો રે સંદેશો મારો, સામળિયાને કેજો રે સંદેશો મારો, વાલમજીને કેજો રે સંદેશો મારો. મંદિર સુના, માળ સુના, ગાયુના વાળ સુના. ના સુની વરસની વાતું રે સામળિયા કેજો સુની વરસ. એ ઓઢીને આત્મો જાગ્યો રે સુંદરી ઓઢી રે લોલ ઓઢીને. વાહ. ઓલા અમર ગઢથી આવી રે લોલ. ઓલા કાનુડાનો સંદેશ લાવી રે સુંદરી ઓઢી રે લોલ, કાનુડાનો સંદેશ. ઠાકોરજી સીતારામ. ઓલા સુંદરી સોખાલી આવી રે લોલ. એના રંગ નારો એનો વણકાર છે વન મારી રે સુંદરી ઓઢી રે લોલ, વણકાર છે વન. ઓલા સુંદરી માં બીબા સાયપા રે લોલ. ઓલા સુંદરી માં બીબા સાયપા રે લોલ. એનો રંગ નારો છે પાકો રે સુંદરી. એ ધોબીડો ધોય ધોય થાક્યો રે લોલ. એનો આવ્યો ઝડકો કે ખાપો રે સુંદરી ઓઢી રે લોલ, નો આવ્યો. ઓલ આ સુંદરી છે મારી રે લોલ. એ નથી કોઈની ભાગીદારી રે સુંદરી ઓઢી રે લોલ.
ઓલા વેલડીએ ગોકુળ ઘેર્યું રે લોલ. ઓલા કાનુડાની લાજ વગ લાગી રે સુંદડી ઓઢી રે લોલા. જમુનાના પાણી જતા રે, કાનાને જોયા. જમુનાના પાણી જતા રે, કાનાને જોયા. જમુનાના પાણી જતા રે, કાનાને જોયા. જમુનાના પાણી જતા રે, કાનાને જોયા.
ધાર્મિક, સામાજિક, સાંસ્કૃતિક અને ક્યારેક ક્યારેક દેશી આયુર્વેદિક આવા વિડીયા જો તમારે નિહાળવા હોય તો Santosh Kalsar YouTube channel. જય સિયારામ ફેમિલી મિત્રો, જય સિયારામ. અત્યારે આપણે આ વ્લોગ પૂરો કરીએ છીએ. ફરી મળશું નવા વ્લોગમાં. ત્યાં સુધી તમને મારા જય સિયારામ.